નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કોઈ દગો આપે ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, દગો આપનાર વ્યક્તિને તમે હારી ગયા એમ ક્યારેય ના માનો, કારણ કે જે વ્યક્તિ ખોટું કરીને જીતે છે એ ખરેખર પોતાની માનવીય કિંમત ગુમાવી દે છે. તમે તમારી સચ્ચાઈ સાથે ઊભા રહો, સમય તમારો ન્યાય જરૂર કરશે. નંબર બે, દગો ખાવું એ દુઃખ જ છે, પણ એ દુઃખ જ સૌથી મોટું શિક્ષણ આપે છે. એ શીખવે છે કે પ્રેમ તો બધા કરી શકે, પણ સચ્ચાઈ રાખવી દરેકના વશની વાત નથી. હવે તમે વધુ સમજદાર અને વધુ શાંત બની ગયા છો, એ જ તમારી જીત છે. નંબર ત્રણ, દગો મળ્યા પછી તૂટી જવું સહેલું છે, પણ મજબૂત રહેવું એ જ હિંમત છે. કારણ કે તૂટ્યા પછી પણ જે પોતાના હૃદયમાં પ્રેમ રાખે છે એ વ્યક્તિને ઈશ્વર ક્યારેય પણ ખાલી હાથે નથી રાખતો. નંબર ચાર, જે દગો આપે છે એ તમારું નહીં પણ પોતાનું નુકસાન કરે છે, કારણ કે એ વિશ્વાસ ગુમાવી દે છે અને વિશ્વાસ ગુમાવનાર માણસ જીવનભર ખાલીપો અનુભવે છે. તમે તમારું સત્ય રાખો, બાકી સમય એનું સત્ય બતાવી જ દેશે. નંબર પાંચ, દગો મળ્યા પછી રડવા કરતાં શીખો કઈ રીતે હવે ખોટા લોકોની ઓળખ કરવી, કઈ રીતે હવે પોતાના હૃદયની સુરક્ષા કરવી. કારણ કે જીવન એ પુસ્તક છે અને દરેક દગો એ એની એક નવી શીખ છે. નંબર છ, કોઈ દગો આપે એટલે એ વ્યક્તિ ખોટી હતી એવું નહીં, પણ તમે ખૂબ સાચા હતા એનો પુરાવો છે. હંમેશા સાચા રહો, કારણ કે ઈશ્વર સાચા દિલોની પરીક્ષા લે છે, પણ અંતે શાંતિ એ જ લોકોને આપે છે. નંબર સાત, દગો ખાધા પછી ગુસ્સાથી નહીં, મૌનથી જવાબ આપો, કારણ કે શબ્દો નહીં, સમય એ બતાવે છે કે ખોટો કોણ હતું અને કોણ સાચું છે. દોસ્તો, જે ખોટું કરે છે ને એનાથી દૂર રહો, પણ તમારા દિલમાં ક્યારેય પણ દ્વેષ ન રાખો. સાચો માણસ એ નથી જેની સામે આપણી સામે સારા શબ્દો બોલે, પણ એ છે જે તમારી ગેરહાજરીમાં પણ તમારું સન્માન રાખે, તમારી કિંમત કરી શકે. માણસની ઓળખ એની વાતોમાં નહીં, પણ એની નૈતિકતામાં છે. સત્ય હંમેશા ધીમું ચાલે છે, પણ અંતે એ જીતે છે. માણસે પોતાની આંખે જોયું હોય એ જ સાચું નથી હોતું. ઘણું બધું એની નજરથી પણ દૂર હોય છે. જિંદગી એવી છે જ્યાં ક્યારેક ખોટું લાગતું હોય એ પણ સાચું નીકળે છે, અને જે સાચું લાગે છે એ પણ ઘણીવાર ખોટું નીકળે છે. જીવન એક પુસ્તક જેવું છે, જો આપણે એક પાનું ખરાબ લખી નાખીએ તો એનો અર્થ એ નથી કે આખું પુસ્તક જ બગડી ગયું. આપણે નવા પાના ઉપર ફરીથી સુંદર લખાણ શરૂ કરી શકીએ છીએ. ભૂલો ભૂતકાળનો ભાગ છે, પરંતુ ભવિષ્ય હંમેશા આપણા હાથમાં છે. જો કોઈ પોતાનું હોય તો એ અરીસાની જેમ હસે તો પણ આપણી સાથે અને રડે તો પણ આપણી સાથે. જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો ચાલતા રહો, રોકાશો નહીં. યાદ રાખો, એક દિવસ એ ખરાબ સમય પણ તમારી પાછળ નીકળી જશે. લોકો એ વાદો તો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબતની સાથે કે પછી યાદોની સાથે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ના બોલવા, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દોને સુધારવા માટે પાછો સમય ક્યારેય પણ નથી મળતો. ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય તો કોઈ તકલીફ નથી થતી, પરંતુ તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું બદલાઈ જાય છે. કોઈની આદત બનાવવામાં સમય નથી લાગતો, પરંતુ કોઈની આદત છોડવા માટે આખી જિંદગી નીકળી જાય છે. પોતાના તો એ હોય છે જેમને આપણા દર્દની ખબર હોય, બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. એમને પણ જતા જોયા છે જે જિંદગીભર રોકાવાનો વાયદો કરતા હતા, ક્યારેય પણ ટાઈમપાસ માટે સંબંધો ના બનાવો, પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢો મિત્રો. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો, જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય પણ ખોવા નથી માગતા. કોઈના માટે સમર્પણ કરવું એ મુશ્કેલ નથી હોતું, પરંતુ મુશ્કેલ તો એ વ્યક્તિને શોધવાનું હોય છે જે વ્યક્તિ તમારા સમર્પણની કદર કરે. બીજાની ભૂલો બધાને દેખાય છે, વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે લોકો આંધળા બની જતા હોય છે. થોડી ધીરજ રાખો દોસ્તો, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. સમયને જીતવા માટે ધીરજ રાખવી પડે. જે વ્યક્તિ ધીરજ ગુમાવે છે એ રસ્તામાં જ અટકી જાય છે. ધીરજ રાખનાર વ્યક્તિ હંમેશા અંતે જીતે છે, કારણ કે એને ખબર હોય છે કે સારો સમય જરૂર આવશે. જીવનમાં ઘણીવાર એવું બને છે કે આપણે બીજાને બદલવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ સાચી સમજ એ છે કે બીજાને બદલી શકાય એમ નથી. બદલાવ તો માત્ર પોતાનામાં લાવી શકાય છે. જ્યારે આપણે પોતાના વિચારો, પોતાના વર્તન અને પોતાની નજરિયોને બદલીએ છીએ ને, ત્યારે આખી દુનિયા બદલાયેલી લાગે છે. ખેડૂત માટે દરેક સવાર નવો સંઘર્ષ છે, પણ એ દરેક સાંજ નવા વિશ્વાસ સાથે પૂરી કરે છે. એને ખબર છે કે બીજને ઉગાડવું એટલું જ મુશ્કેલ છે જેટલું સ્વપ્નને સાકાર કરવાનું હોય છે.
પણ આશા રાખવી એ એની સૌથી મોટી શક્તિ છે. લોકો તમારી નિંદા ત્યારે જ કરે છે જ્યારે તમે એમના કરતાં આગળ નીકળી જાઓ છો. નિંદા એ દુઃખ નથી, એ એનો પુરાવો છે કે તમે કંઈક સારું કરી રહ્યા છો. એ લોકોની વાતોને હૃદયમાં ના રાખો, કારણ કે એમની વાતો તમારી પ્રગતિને રોકી શકે છે, પણ તમારું મનોબળ તમને આગળ ધપાવશે. સાચા સંબંધો શબ્દો પર નહીં, પરંતુ લાગણીઓ પર ટકેલા હોય છે, કારણ કે શબ્દો ક્યારેક ખોટા સાબિત થઈ શકે છે, પણ સાચી લાગણી ક્યારેય પણ નકલી નથી થઈ શકતી. મનુષ્યની સાચી ઓળખ એના પૈસાથી કે એના દેખાવથી નથી થતી, પરંતુ એ મુશ્કેલીના સમયમાં કેવી રીતે વર્તે છે એમાંથી એની સાચી કિંમત જાણી શકાય છે. કોઈ દિવસ તમારા સપનાને નાના ન ગણો. જેમ પાણી ધીમે ધીમે પથ્થરોને ગાળી દે છે, એમ જ તમારી સતત મહેનત પણ ક્યારેય વેડફાતી નથી. મહેનત એવું બીજ છે જે સમય પામે ત્યારે જીવનમાં વૃક્ષ બનીને ફળ આપે છે. મિત્રો, આ દુનિયામાં સૌથી વધારે વજનદાર વસ્તુ હોય ને તો એ મતલબ છે. જ્યારે મતલબ નીકળી જાય છે ત્યારે સારામાં સારો સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો માણસની બોલી પણ બતાવી દે છે કે માણસ બોલી રહ્યો છે કે પછી પૈસા બોલી રહ્યા છે.
જીવનમાં બધું જ પાછું મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોયેલો ભરોસો અને એ સંબંધ ક્યારેય પાછા નથી મળતા. એક વાત યાદ રાખજો દોસ્તો, કે જે તમારી પાસે આવ્યું છે એ તમારું પોતાનું છે અને જે છૂટી ગયું છે સપનું છે. સંબંધો ફક્ત પ્રેમથી જ નથી ટકતા, સમજણ અને વિશ્વાસ પણ એટલા જ જરૂરી છે. શબ્દો કરતાં પણ વધારે મહત્ત્વની વાત છે ભાવના. જ્યારે ભાવના સાચી હોય ત્યારે અંતર ક્યારેય પણ સંબંધ તોડતું નથી. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.